જય માતાજી દોસ્તો, તમે જોઈ શકો છો પાછળ આપણે એક સિમેન્ટનો શેડ બનાવ્યો છે. દસ બાસઠ બાય દસ, બાસઠ બાય દસના બે શેડ બનાવ્યા છે. તો ચલો એના માટે આપણે ટોટલમાં વાત કરીએ, કેટલો ખર્ચો થયો, શું થયું, તે તમામ જાણકારી આપણે આપીશું આપણા વિડીયોની અંદર. અહીંયા તમે જોઈ શકો છો ત્યાં સુધી બાસઠ ફૂટ છે અને આમ દસ ફૂટના પતરા લગાવ્યા છે. આમ તો ચૌદ ફૂટ છે પણ દસ ફૂટના પતરા લગાવ્યા છે. અહીંયા તમે જોશો જમીનની અંદર આ જે આરસીસીના જે એ લખેલા એ લગાવ્યા છે. અને અહીંયા તમે જોઈ શકો આપણે સપોર્ટ આપી દીધેલો છે, જે સળિયા લગાવી દે. આ ત્રણ દોઢની બોક્સ પાઇપ ઊભી લગાવી છે અને ઉપર જે આડી નાખી છે અઢી બાય દોઢની બોક્સ પાઇપ નાખી છે, ત્રણ દોઢની હેવી ડ્યુટીની નાખી છે. અહીંયા તમે ફાઉન્ડેશન કરેલું છે ત્રણ, અને આ જે ઉપર જે આડી નાખી છે એ અઢી બાય દોઢની બોક્સ પાઇપ છે. અઢી બાય દોઢની બોક્સ પાઇપની વાત કરીએ તો વીસ ફૂટની અંદર અઢાર કિલો પણ વજન આવે છે અને સોળ કિલો પણ વજન આવે છે, બે પ્રકારની આવે છે. ત્રણ દોઢની વાત કરીએ તો હેવી ડ્યુટી મળે તો બાવીસ કિલો વજન આવે છે, એની લાઇટ મળો તો અઢાર કિલોની પણ વીસ કિલોની પણ આવે છે. અહીંયા તમે જોશો કે અહીંયા પણ આપણે ફાઉન્ડેશન કરેલું છે. અહીં એવી જ રીતે વચ્ચેની વાત કરીએ, જ્યાં તમે લીક દેખાય છે એના માટે દસ ફૂટના પતરા લાગે, જેથી ચોમાસામાં ડાયરેક્ટ આ આની લીકની અંદર જ પાણી પડે. અહીંયા વાત કરીએ હૂક પણ આપણે તમે જોશો હૂક પણ લગાવી દઈએ. જે વચ્ચે સેન્ટરમાં પાઇપ લગાવી એ ચાર ફૂટના ગારે લગાવી છે અને ઉપર દસ ફૂટનું પતરું આપણે અટેચમેન્ટ એટલે કે ફિટ કરેલું છે. અહીંયા એવી જ રીતે પેલી કોરા પણ તમને બતાવી દઈએ, જો બાજુમાં જે છે એ પણ એ જ size, same to same size છે. આડત્રીસ પતરા ટોટલ સિમેન્ટના યુઝ કર્યા છે. અહીંયા તમે જો પશુપાલન માટે એટલે કે ગાય ભેંસ માટે લગાવેલું છે, તો તમે વચ્ચે ગમણ એમને યુઝ કરવા માટે બનાવી છે બે સાઈડ, જેથી પશુ બાંધી શકાય, તો ગાય ભેંસ બે કોરા બાંધી શકો તમે. અહીંયા ઉપર તમને તમે જોશો કે એવી જ રીતે સેમ ટુ સેમ સાઇઝમાં અહીંયા લગાવે છે. વાત કરીએ તો ખર્ચાની પણ જોડે જોડે વાત કરતા રહીએ તો આડત્રીસ પતરા યુઝ થયા છે, વીસ હજાર નવસોના પતરા લાગ્યા છે. લોખંડની વાત કરીએ તો ચારસો એંસી કિલો લોખંડ લાગ્યું છે. આપણા અમદાવાદમાં એકસઠ રૂપિયા ભાવથી ઓગણત્રીસ હજાર બસો એંસીની લોખંડ લાગ્યું છે. કલર અને હૂકની વાત કરીએ ટોટલ પિસ્તાલીસો રૂપિયાનો ખર્ચો લાગ્યો છે કલર અને પેન્ટનો. વાત કરીએ આપણી મજૂરીની તો બાસઠ બાય દસ એ રીતે બે છે તો બારસો ને ચોવીસ સ્ક્વેર ફીટ પંદર રૂપિયાના ભાવથી અઢાર હજાર છસો રૂપિયા મજૂરી લાગી છે. ટોટલ ખર્ચાની વાત કરીએ તો તોતેર હજાર બસો એંસીનો ખર્ચો લાગ્યો છે. વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. આવા નવા નવા શેડના વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો. અહીંયાથી પણ તમે જોઈ શકો છો ખર્ચાની વાત તમને સારી રીતે સમજાઈ ગઈ હશે. સિમેન્ટના પતરા પર જો ગાય ભેંસનો તમે તબેલો બનાવો છો તો સિમેન્ટના પતરા ખૂબ સારા રહેશે, અને જો તમે ઘર માટે બનાવો છો કંઈ તો પ્રોફાઇલ શીટના એટલે કે પાવડર કોટિંગના પતરા સારા રહેશે. પણ અહીંયા આપણે ગાય ભેંસ માટે લગાવવાના છીએ તો ગાય ભેંસની ઠંડક રહે ઉનાળામાં, તો એ માટે આપણે સિમેન્ટના પતરા લગાવ્યા છે, તો સિમેન્ટના પતરા બેસ્ટ રહેશે. પણ હા, તમારે જો આજુબાજુમાં વાંદરાનો ત્રાસ ના હોય તો બેસ્ટ રહેશે.